માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? ઓકે, તમારા મજામાં છો મારા વાલા તો.
તો આટલા ત્રણ જબલા લાવ્યા છે. જો, આટલું બધું શોપિંગ કરીને આવતા રહ્યા. અત્યારની ફેશનના ડિઝાઇન વાળા સરસ છે, મસ્તીના જો. હાલો, જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશે મારા વાલા. તો આજ તો સુધી આપણે વિડીયો બાથરૂમમાંથી સ્ટાર્ટ કર્યો છે. તો જો હજી એટલા અડધા કપડાં ધોઈ ગયા છે ને અડધા ધોવાના બાકી છે. તો કાંઈ નહીં, સારું હાલો, એટલે ફટાફટ કપડાં ધોઈ નાખું ને નાઈ ધોઈને પાછા મળીએ આપણે.
સંડાસ જાવી લે.
તમને બધાને કપડાં ધોવાનું મન થતું હોય તો.
ક્યાં ક્યાં મારી
અહીંયા મેડમ જો ધર્મી શું કરે છે તું?
એને નાવાનું છે, નાવાનું વાટે ઊભી પાણી ગરમ છે.
હા.
ઓય, આંગણ ભાગી દા મૂકી.
તો આ હાલ
આ એન્જલ છે ને અત્યારમાં ઉઠીને જોવો લોટ લઈને બેહી ગઈ છે. આ એન્જલ, શું કરે છો તું? કઈ રેસીપી બનાવે છો?
મન કરાય ને.
એન્જલ, કઈ રેસીપી બનાવીશો? નાવા નથી?
હાલો, જય માતાજી.
થોડું થોડું કહી દે.
હાલો, જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? ઓકે, તમારા મજામાં છો મારા વાલા તો હવે પારસભાઈ હાલે ખાવા બેસ. Bye bye.
તો જો પારસભાઈ અત્યારે ખાવા બેહી ગયો છે. સવારનો નાસ્તો 12 વાગે કરે છે. અહીંયા બેન એની યાર ખાવા બેહી ગઈ છે.
પાછા.
ચાલો જો પાછા આપણે મસ્તીના તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે જઈએ કિચનમાં. તો આપણે આપણું મિશન પાછું સંભાળી લઈએ, ફટાફટ શાક ને રોટલીને બપોરનું જમવાનું બનાવી નાખીએ. એમાં થયું છે હું આજે રવિવાર હતો ને એટલે ઉઠ્યા બધા મોડા, એટલે ચા નાસ્તો કરીને નવરા થયા ત્યારે અમારે 12 વાગી ગયા. એટલે હવે અત્યારે તો રાંધવાનું મોડું છે, કાંઈ વાંધો નહીં, ફટાફટ આગળ રાંધી નાખશું. છોકરાઓ તો બેડ ઉપર બધા બેઠા બેઠા રમવા માંડ્યા છે. અને હાલો ભાગવી કિચનમાં. જો મસ્તીના તૈયાર થઈ ગયા. તમારી ફરમાઈશ હતી ને મેડમ આ ડ્રેસ પહેરો ને ડ્રેસ પહેરો ને, તો આજે મેં ડ્રેસ પહેરી લીધો છે. ડ્રેસ કેવો લાગે એ પાછું કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં હો. તો આટલા ત્રણ જબલા લાવ્યા છે. જો આટલું બધું શોપિંગ કરીને આવતા રહ્યા, પણ કે ત્યાં કઈ વસ્તુ મળે નહીં તો મારા ભાભીને કહો હાલો ને અહીં જ આપણે માર્કેટ જઈએ, બધી વસ્તુ લઈ આવી.
અરે તાર ચોકલેટ લઈ લે ધાર્મિક દીદી પાસેથી.
તો હજુ આટલું બધું શોપિંગ કર્યું પણ માર્કેટનું શૂટિંગ નથી લીધું, કારણ કે આજ રવિવારને બહુ ટ્રાફિક છે ને બધે વરઘોડા લગ્નના એટલા હતા. અને આ જો મારો છોકરો, જો મારો ભત્રીજો, મારો અંશ, હા મારો કાનો, મારો લાલો રોઈ રોઈને અડધો થઈ ગયો, કલાક મોડું થયું ને તો બોલો.
આજે આંટી.
હાલો જો ઘરે જવા નીકળી ગયા છીએ, અંધારો થઈ ગયો છે.
ફોન ઉડી નો જાય હો.
હા, પાછળ ટ્રાફિક હોય અત્યારે તો દેખાશે નહીં એટલે તમને. ટ્રાફિક પરથી ગયા ટ્રાફિક પરથી.
રસ્તામાં જો મેલીમાન મંદિર આવી ગયું છે કામરેજ વાળું, તો તમે પણ બધા દર્શન કરી લેજો માતાજીના.
ચલો જો ઘરે આવી ગયા ને તો પંખો ફૂલા ફૂલ કર્યો એટલે ગરમી થઈ ગઈ. બહાર તો રોડ ઉપર તો ટાઈટ વાગતી હતી ગાડીમાં. અને ફટાફટ જો ચા બનાવી દીધી ને ભાઈને અત્યારે ભાખરી બનાવવાનો ટાઈમ રહ્યો નહીં, મોડું થઈ ગયું, ટાઈમ થઈ ગયો તો હું કામે જવાનું, નોકરીએ જવાનું, તો ચા ને ગાંઠિયા ખાઈને કે હું વયો જઈશ. અને જો આ ઠેલો ભરીને તો આપણે વસ્તુ લાવ્યા છીએ, તો હું હું લાવ્યા છીએ ને આપણે થોડી વાર રહીને તમને બતાવું. હાલો પેલો હું ચા પાણી પી લઉં. આ છે ચણિયા ચોળી, મારા ભાભીએ આપ્યા છે ઈશુબેન હાટુ.
બહુ મસ્ત છે, કલર એ સરસ છે અને અત્યારની ફેશનના ડિઝાઇન વાળા સરસ છે, મસ્તીના. જો કેવા છે જરા કમેન્ટમાં કહેજો. સણિયા સોળી, આ બેનના સણિયા સોળી છે, આ ઓઢણી, બ્લાઉઝ ને આ સણિયો પછી હંકેલી છે. હવે રાખવા બધા. આમાં બધી ઝીણી ઝીણી વસ્તુ લીધી છે, એ પછી બતાવું તમને. હું પેલા બધું બહાર કાઢી લઉં. છે બહુ મસ્તીની. ભાભી કે લેતા જાઓ, ભાભી કે હું નથી પહેરતી, બેન મને કે લેતા જાઓ ને, તો મેં કીધું સારું લાવો લેતા જાય. તો નવે નવી હાડી ભાભી આપી છે. એને કોઈ કે આપી હોય ને પહેરામણી, મને ક્યાંકથી આવી હોય, મને કે બેન હું પહેરતી નથી, તમે લેતા જાઓ, મારે અમથી હાવ પડી રહે. ને એક આ હાડી છે, આ હાડી તો મારી ફેવરિટ છે. મારી પાસે બ્લુ કલરની હતી ને એને ગુલાબી કલરની હતી, તો આ મને ગમતી હતી તો હું લેતી આવી. બે હાડી ને એક ચણિયા ચોળી લેતા આવ્યા. અને આ બે પ્લાઝા લેતા આવ્યા ને એક પ્લાઝો બેને પહેર્યો છે, ત્રણ પ્લાઝા લેતા આવ્યા. તો એટલું આપ્યું ભાભીએ. અને હવે આ બીજી બધી મેં ખરીદી કરી. તો એક આ નેપકિન, જો આ પગલું સણિયા કેટલા મસ્ત મસ્ત છે, જો છે ને સરસ. અહીંયા આમાં 35 35, 40 40 રૂપિયાના મળે અમે, અને ત્યાં 20 20ના જ મળે. ત્યાં સેલ હોય ને ગમે એ વસ્તુ લે 20 રૂપિયા છે. આ બધું 20 20નું ત્યાંથી હું પછી લેતી આવી. તો આ ગેણી લીધી ને એક આ નેપકિન સરસ લીધો ને એક આ ગેંડી ઉતરાણી નાખવાનું. જો એક આ ટૂથબ્રશ લીધું, આ હાર્પિક લેતી આવી ટોયલેટ સાફ કરવાનું, આ ગેંડીનું ડિટર્જન્ટ, આ એક નાનો એવો કાચ, ક્યાંક જવું હોય ને તો પર્સમાં હોય તો કામ લાગે એમ. અને જો આ છે ને બે પેન્ડલ સેટ લીધા છે, એક બેનનો ને એક મારો. કેવા છે જરા કમેન્ટમાં કહેજો. અને આની પ્રાઇસ કેટલી હશે ખબર? ખાલી 20 રૂપિયા. આ ખાલી 20 20 રૂપિયામાં. આ ઓલા છોકરા રૂમાલ લીધા હતા, આ પાવડરના ડબ્બા, રૂપાળું દેખાડવું પડે ને બધાને બહુ. તો જો આ ત્રણ ડબ્બા લઈ લીધા. અને આ ત્રણ લિપસ્ટિક લઈ લીધી ને એક મહેંદીનો કોન.
હમ.
આ બધું કટલેરી જોવે ને. અને છે ને આજે મને રાધા કૃષ્ણ વાળા પાટલા હતા તે મને બહુ ગમી ગયા. રાધા કૃષ્ણના પાટલા હતા ને તો જો કેવા સરસ છે.
તો આ પાટલા મેં મારી હાટું લઈ લીધા. અને આ હિંગનું પેકેટ છે ને ત્યાંથી 10-10 રૂપિયાનું મળે અને અહીંયા 50 રૂપિયાનું મળે. બોલો, ખાલી 40 રૂપિયા ત્યાંથી અહીંયા લઈને આવવાના, વેચવાના વધારે લે એ લોકો. તો આ હું ત્યાં અત્યારે ગઈ હતી ને તો 5 પેકેટ છે, 50 રૂપિયાના 5 પેકેટ હિંગના લેતી આવી. અહીંયા ખાલી ખોટા ડબલ ભાવ દેવો આપણે. તો આજ ત્યાં ગયા હતા તો બધી ખરીદી થઈ ગઈ. 2 દિવસ છોકરાઓને મજા આવી ગઈ ત્યાં બધાને રહેવાની, એના છોકરાઓને અમારે રમવાની બહુ મજા આવી ગઈ, અમને છોકરાઓને રમાડવાની મજા આવી ગઈ. અને આ અગરબત્તીનું પેકેટ લેતી, અહીંયા 50ના 3 આપે છે. ત્યાંથી અગરબત્તીના પેકેટ લેતી આવી. તો આટલું શોપિંગ કર્યું. આ એક ફિનાઈલની બોટલ. તો જો આટલું આપણે શોપિંગ કર્યું અને આટલું ભાભીએ આપ્યું. અને આ 2 દિવસ ત્યાં રોકાણા અને હેરાન ફર્યા. અને જવાનું કારણ તો એક મેન એ જ હતું કે અમે કાકા દાદાની 8 બહેનો છીએ, એમાં સૌથી મારા મોટા જીજાજી ઓફ થઈ ગયા હતા, તો ભાભીને મોઢે બેહવા જવાનું હતું, તો એટલે હું ખાસ ગઈ હતી. અને 2 દિવસ લાઈવ નથી આવવાનું સરખું ટાઈમ ટુ ટાઈમ, તો એના માટે સોરી, માફ કરજો. અને બસ હવે આજ માટે એટલું રાખી દઈએ, વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. બહુ લાંબો કરીશ તો તમને જોવાની મજા નહીં આવે. તો બધાને જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવા વિડીયોમાં નવી વાતો સાથે, નવી રમત સાથે. ત્યાં સુધી બાય બાય.